જોહાર, જય આદિવાસી. ભારત આદિવાસી સેના આ નામની ગઈકાલથી ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય, આદિવાસી નેતા, આદિવાસી મસીહા છોટુભાઈ વસાવા દ્વારા એક નવા સંગઠનની રચના કરવામાં આવી છે અને એ સંગઠનનું નામ છે ભારત આદિવાસી સેના. આ જે સંગઠનની રચના છે તે ગઈકાલે એટલે કે વીસ માર્ચના રોજ કરવામાં આવી અને વીસ માર્ચ એટલે કે આપણા બંધારણ સભાના આદિવાસી નેતા ડૉક્ટર જયપાલસિંહ મુંડાજીની ચોપનમી પુણ્યતિથિ હતી અને આ દિવસના રોજ આદરણીય શ્રી છોટુભાઈ વસાવા દ્વારા નવા એક સામાજિક સંગઠનની રચના કરવામાં આવી. આ જે સંગઠન છે તે ફક્ત આદિવાસીઓ માટે જ નહીં, પરંતુ દલિત સમાજના, ઓબીસી સમાજના, મુસ્લિમ સમુદાયના અને લઘુમતી સમુદાયના જે વંચિત લોકો છે, જે કચડાયેલા લોકો છે, જેમણે હંમેશા શોષણનો સામનો કર્યો છે, તો એ તમામ લોકોને ન્યાય અપાવવા માટે આ જે સંગઠન છે, સંગઠનની રચના કરવામાં આવી છે. અને આ સંગઠનની રચના વીસ માર્ચ ડૉક્ટર જયપાલસિંહ મુંડાજીની ચોપનમી પુણ્યતિથિના રોજ કરવામાં આવી. જ્યારથી આ સંગઠનની રચના કરવામાં આવી ત્યારથી જ આ સંગઠન ચર્ચામાં આવી ગયું છે, કારણ કે હાલમાં આપણે જોઈ રહ્યા છે કે ગુજરાતમાં વર્ષ બે હજાર ચોવીસની જે લોકસભાની ચૂંટણીઓ યોજાવાની છે તેની તારીખોની ઘોષણા થઈ ગઈ છે અને તેને લઈને તડામાર તૈયારીઓ ચાલુ રહી ચાલી રહી છે, પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે અને એવા જ સમયે આ જે નવું સંગઠન છે તે નવું સંગઠન બનાવવામાં આવ્યું છે. છોટુભાઈ વસાવા એક દબંગ આદિવાસી નેતા છે અને આદિવાસી સમાજ પર સારી એવી પકડ પર ધરાવે છે અને વર્ષોથી તેઓ ધારાસભ્ય તરીકે રહ્યા છે અને ધારાસભ્ય પદ દરમિયાન એમણે આદિવાસી સમુદાય માટે, દલિત સમુદાય માટે, ઓબીસી સમુદાય માટે હંમેશા અવાજ ઉઠાવતા રહ્યા છે અને એના કારણે જ એમની જે પકડ છે તે આ તમામ સમુદાય પર વધારે છે. હવે આ જે નવું સંગઠન રચવામાં આવ્યું છે ભારત આદિવાસી સેના, તો એ કયા કયા મુદ્દાઓને લઈને લડત લડશે તો તેની આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો. હવે આમાં જે પહેલો મુદ્દો છે એ પહેલા મુદ્દાની વાત કરીએ તો શેડ્યુલ પાંચ છમાં જે આદિવાસીઓને હક અધિકારોની જોગવાઈઓ છે, જે ભારતના મૂળ બંધારણમાં આપેલ છે, જેના અમલ આજ દિન સુધી થયો નથી, તો તેના અમલ કરાવવા માટે લડત કરવામાં આવશે. દરેક ગ્રામ પંચાયતમાં જે રૂઢિગત ગ્રામ સભાઓ છે, જે બંધારણમાં અનુચ્છેદ તેર ત્રણ ક અંતર્ગત આપવામાં આવેલી છે, તો એ રૂઢિગત ગ્રામ સભાઓનું ગઠન કરીને જે સત્તાઓ છે તે તમામ સત્તાઓ રૂઢિગત ગ્રામ સભાને અપાવવામાં આવશે, એના માટે પણ લડત ચલાવવામાં આવશે. ભારત આદિવાસી સેના સંગઠન વિશે તમને જણાવી દઈએ કે તમામ લોકોના સર્વાનુમતે જે આદરણીય શ્રી છોટુભાઈ વસાવા છે એમને રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે. તો હવે આવનારા સમયમાં આ જે સંગઠન છે તે ગુજરાતમાં અને સમગ્ર દેશમાં આદિવાસી નેતા છોટુભાઈ વસાવાના નેજા હેઠળ કામ કરશે અને એમની ગાઈડલાઈન પ્રમાણે આ સંગઠન આગળ કામ કરશે.
બીજો જે મુદ્દો છે તો બીજા મુદ્દામાં જણાવવામાં આવ્યું છે કે શેડ્યુલ એરિયા એટલે કે અનુસૂચિત વિસ્તારમાં જે ગેરકાયદેસર ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી વિના જે ખાણ, કોરી, રેતી લીઝ અને જીએમડીસી જેવા પ્રોજેક્ટ જે ફાળવવામાં આવ્યા છે તો તેને રદ કરાવવા માટે લડત લડવામાં આવશે તેની વાત કરી છે. ત્રીજો મુદ્દો જેની સમગ્ર ગુજરાતમાં ચર્ચા થાય છે, સમગ્ર આ મુદ્દે સમગ્ર આદિવાસી સમાજમાં રોષ છે, તો તે ત્રીજો મુદ્દો છે કે સૌરાષ્ટ્રના જે અસંખ્ય રબારી ભરવાડ અને ચારણ સમાજના જે વ્યક્તિઓ છે એમને ખોટા આદિજાતિના પ્રમાણપત્રો આપી દેવામાં આવ્યા છે અને જેના આધારે સમગ્ર આદિવાસી વિસ્તારમાં પોલીસ ખાતું કહો કે વન ખાતું કહો કે પછી અન્ય કોઈ ખાતામાં કહો તો એ ખાતામાં એંસીથી નેવું ટકા જેટલા જે ભરતી છે તે રબારી ભરવાડ અને ચારણની કરવામાં આવી છે અને આની તપાસ આજ દિન સુધી થઈ નથી. જો કે સમગ્ર આદિવાસી સમાજ આ બાબતે વર્ષોથી માંગણી કરી રહ્યો છે કે એની તપાસ થવી જોઈએ અને જે ખોટા લોકો છે એ ખોટા લોકોને બરતરફ કરીને એમને સજા પણ થવી જોઈએ. જો કે આ જે ખોટા પ્રમાણપત્રો, ખોટી ભરતી સામે જે કાયદાકીય પગલાં લેવા જોઈએ તે લેવાયા નથી અને એના કારણે જ આવનારા સમયમાં આ સંગઠન દ્વારા આયોજન કરી લડત ચલાવવામાં આવશે. ચોથો મુદ્દો જે છે તે જે આદિવાસી વિસ્તારમાં જે જીઆઈડીસીઓ આવેલું છે તો એ જીઆઈડીસીઓમાં કામ કરતા જે મજૂરો છે મજૂરોને પૂરેપૂરું વેતન આપવામાં આવતું નથી, એમની સેફ્ટી માટે કોઈ સુવિધા નથી, અકસ્માત થાય ત્યારે તેમના વીમા પણ હોતા નથી, તેથી એમને પૂરેપૂરું વળતર પણ મળતું નથી. સ્થાનિક લોકોને જે રોજગારી આપવાનો નિયમ છે તેનું પણ કંપનીઓ દ્વારા પાલન કરવામાં આવતું નથી. સાથે સાથે જે આદિવાસી સ્ત્રીઓ જે છે તો એ સ્ત્રી કામદારોનું કંપનીના અધિકારીઓ દ્વારા શારીરિક શોષણ કરવામાં આવે છે. આમ સરકારનું જે બેટી બચાવો બેટી પઢાઓનું જે અભિયાન છે જે ચાલે છે તે તદ્દન બિનઅસરકારક અને વાહિયાત છે. આ વિસ્તારમાં જે કંપનીઓ આવેલી છે એ કંપનીઓ દ્વારા ઝેરી ગેસ, કેમિકલયુક્ત ઝેરી પાણી પર્યાવરણને ભયંકર નુકસાન કરી રહેલ છે. લોકો તથા પશુઓ, ઝાડપાન વગેરેના સ્વાસ્થ્ય પર ગંભીર અસરો પણ જોવા મળી રહી છે. તો અસંખ્ય લોકો અનેક ગંભીર પ્રકારની બીમારીઓથી પીડાઈ રહ્યા છે. તો આવા કારખાનાઓ બંધ કરાવવા માટે પણ આ જે સંગઠન છે એના દ્વારા લડત ચલાવવામાં આવશે. પાંચમો જે મુદ્દો છે તો પાંચમા મુદ્દામાં જણાવવામાં આવ્યું છે કે આદિવાસી વિસ્તારમાં સરકારી તંત્રની આડમાં પોલીસની રહેમ નજરથી બનાવટી દારૂનો વેપાર ઘણા મોટા પ્રમાણમાં ફૂલ્યો છે, જેના કારણે અસંખ્ય યુવાનો, બુઝુર્ગો, નાબાલિક યુવાઓ કિડની અને લીવર ફેલ થઈ જતા અકાળે મૃત્યુ પામે છે. અસંખ્ય વિધવાઓ હાલ આર્થિક સંકટના કારણે દયનીય હાલતમાં જીવન જીવે છે, જેથી આ ડુપ્લિકેટ દારૂ બંધ કરાવવા માટે પણ સંગઠન દ્વારા ખાસ ઝુંબેશ ચલાવવામાં આવશે. છઠ્ઠો જે મુદ્દો છે તે છઠ્ઠો મુદ્દો હાલમાં જ જે ડુપ્લિકેટ કચેરીઓ પકડાઈ છે, તો તેના મુદ્દે છે કે હાલમાં ટૂંક સમય પહેલાં જ ડુપ્લિકેટ ટ્રાઇબલ કચેરીઓનો પર્દાફાશ થયો. તેમાં સરકારી કરોડો રૂપિયાની આદિવાસીઓની જે ગ્રાન્ટ હતી તે ગ્રાન્ટ સરકારે એનજીઓ સાથે ભેગા થઈ કરોડો રૂપિયા ચાઉ કરી દીધા. બે વર્ષ સુધી કોઈને ભનક પણ નહીં આવી. તો આ સમગ્ર કાંડમાં સંડોવાયેલી રાજ્ય સરકાર છે, આ બાબતે શું કાર્યવાહી થઈ તેની માંગણી કરવામાં આવશે અને જે રૂપિયા ચાઉ કરી ગયા છે તે આદિવાસીઓને પાછા અપાવવા માટે લડત ચલાવવામાં આવશે. આથી આ જે ભારત આદિવાસી સેના છે તે સમગ્ર ભારતમાં જે ટ્રાઇબલ લોકોના હક અધિકારો છે એના માટે લડશે અને તેનું રક્ષણ કરશે અને સાથે સાથે જે એસસી, ઓબીસી, માઇનોરિટીના પણ જે સામાજિક, આર્થિક અને શૈક્ષણિક હક્કો નથી મળ્યા તેમના હક્કોના રક્ષણ માટે પણ સૌ સાથે મળીને લડત ચલાવશે. એસસી, ઓબીસી, માઇનોરિટી સમાજ પણ આ જે સંગઠન છે એની સાથે જોડાશે. સાતમા મુદ્દામાં જણાવ્યું છે કે છેલ્લા ઘણા વર્ષોથી આપણા જે આદિવાસી મસીહા એટલે કે જે શ્રી છોટુભાઈ વસાવા છે તેમની એક અગત્યની માંગણી રહી છે અને એમની માંગણી એ છે કે ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અને પાન કાર્ડની જેમ જ દરેક વ્યક્તિને સરકારી બજેટ કાર્ડ આપવું જોઈએ, જેથી કરીને દરેક નાગરિકને જાણ થાય કે વ્યક્તિ દીઠ કેટલું બજેટ ફાળવવામાં આવે છે અને એને જે બજેટ ફાળવવામાં આવે છે એ બજેટ ક્યાં ક્યાં વપરાય છે એ વ્યક્તિ દીઠ જાણ થાય એ માટે બજેટ કાર્ડની માંગણી થઈ રહી છે. આઠમા મુદ્દામાં જણાવ્યું છે કે દેશમાં જેટલી પણ રાષ્ટ્રીય પાર્ટીઓ, રાજકીય પાર્ટીઓ, બિન રાજકીય પાર્ટીઓ છે, જે પાર્ટીઓ આદિવાસી અનામત બેઠકો પર ઉમેદવારને મેન્ડેટ આપે છે તે મેન્ડેટ જે તે પાર્ટીઓના બિન આદિવાસી પદાધિકારીઓ આપે છે, જે તદ્દન ખોટું છે. આદિવાસી અનામત બેઠકો પર જે તે આદિવાસી પાર્ટીઓના આદિવાસી પદાધિકારી દ્વારા જ આદિવાસી ઉમેદવારને મેન્ડેટ આપે એવી માંગણી કરવામાં આવશે. સિત્તોતેર વર્ષ પછી પણ આજે આદિવાસી વિસ્તારની હાલત ખરાબ છે, કેમ કે આવા બિન આદિવાસી પદાધિકારી દ્વારા અપાયેલ મેન્ડેટ દ્વારા ચૂંટાયેલા આદિવાસી પ્રતિનિધિ આવા લોકોના ગુલામ જ હોય છે. આથી આવા ગુલામો દ્વારા સર્વાંગી વિકાસ થયો જ નથી. એટલે કે જે મેન્ડેટ એટલે કે જે ટિકિટ આપવામાં આવે છે તે ખરેખર જે આદિવાસી પદાધિકારી હોય એણે જ આપવું જોઈએ. જો કે બિન આદિવાસી પદાધિકારી આપે છે એટલે માંગણી એવી છે કે આદિવાસી પદાધિકારી જે તે ઉમેદવારને મેન્ડેટ આપે. આગળ નવમો મુદ્દો છે કે આદિવાસી પાર્ટીઓ દ્વારા વિધાનસભા, લોકસભા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સરપંચની ચૂંટણીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ જો આદિવાસીઓના હક અને અધિકારોના રક્ષણની વાત નહીં કરે અથવા કોઈ પણ બીજા પક્ષને સમર્થન કરશે તો સમાજ વિરોધી પ્રવૃત્તિ કરશે તો તેવા પ્રતિનિધિઓને ભારત આદિવાસી સેના સાંખી નહીં લે અને તેમની વિરુદ્ધ સામાજિક રીતે શિક્ષણાત્મક પગલાં લઈ વિરોધ કરી અને ગેરલાયક ઠેરવી લડત ચલાવશે. દસમા મુદ્દામાં જે વિસ્થાપિતો છે એમની વાત કરવામાં આવી છે અને જણાવ્યું છે કે નર્મદા જિલ્લામાં પિસ્તાલીસ હેક્ટર જેટલા મોટા વિસ્તારમાં ટાઈગર સફારી પ્રોજેક્ટ લાવવામાં આવ્યો છે, જેમાં પાંત્રીસ જેટલા ગામો વિસ્થાપિત કર્યા છે. સરકારે આદિવાસીઓનું નિકંદન કાઢી નાખ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને અસંખ્ય ગામડાઓને વિસ્થાપિત કર્યા છે. તેમને આજ દિન સુધી યોગ્ય વળતર અને ન્યાય નથી મળ્યો. જે કુટુંબોને અન્યાય થયો છે તેવા કુટુંબોને કાયમી ધોરણે સ્થાપિત કરી તેમના બાળકો અને પરિવારોને આર્થિક, સામાજિક, શૈક્ષણિક રક્ષણ મળે તે માટે પુનઃ લડત આપવામાં આવશે.
અગિયારમા મુદ્દામાં જણાવ્યું છે કે આદિવાસી વિસ્તારમાં શિક્ષણ ક્ષેત્રે સુધારો લાવવામાં આવે, ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાઓ બંધ કરી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ આપવામાં આવશે. પ્રાથમિક શિક્ષણમાં પણ ધોરણ એકથી આઠ સુધી ફરજિયાત પાસ કરવાની નીતિ બંધ કરવામાં આવે અને જેટલી પણ શાળાઓ મર્જ કરેલી છે તો એ શાળાઓ પુનઃ ચાલુ કરાવવામાં આવશે, તે માટે લડત ચલાવવામાં આવશે. બારમા મુદ્દામાં જણાવ્યું છે કે આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓની જે અમુક ગ્રાન્ટ છે જે એનજીઓને ફાળવવામાં આવે છે, જેના બદલે આ જે ગ્રાન્ટ છે તે સીધું ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતને ફાળવવામાં આવે અને તે તેના માટે સંગઠન દ્વારા લડત ચલાવવામાં આવશે. આમાં વધુ કહેવાયું છે કે ગ્રામ પંચાયતને નહીં, પરંતુ આ જે ગ્રાન્ટ છે તે ગ્રામ સભાને ફાળવવામાં આવે, રૂઢિગત ગ્રામ સભાને, જેથી કરીને ગામનો જે છે વિકાસ યોગ્ય રીતે થાય. તેરમા મુદ્દામાં જંગલ વિસ્તારના લોકોની વાત કરી છે અને કહેવામાં આવ્યું છે કે જંગલ વિસ્તારમાં રહેતા, જંગલની જમીન ખેડીને પોતાનું ગુજરાન ચલાવનાર તમામ આદિવાસીઓને વન અધિકાર બે હજાર છ કાયદા અંતર્ગત જમીન ફાળવી દેવામાં આવે અને જંગલ ખાતાના ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા થતા અત્યાચાર બંધ કરવામાં આવે, તે દ્વારા તે માટે સેના દ્વારા લડત ચલાવવામાં આવશે. ચૌદમા મુદ્દામાં જે દેશની તમામ ખ્રિસ્તી સમાજની જે શૈક્ષણિક સંસ્થાઓ છે જેમને ગ્રાન્ટ ફાળવવામાં આવતી નથી અને જે ગ્રાન્ટ સરકારે બંધ કરી છે તો તેને પુનઃ ચાલુ કરવા માટે પણ લડત ચલાવવામાં આવશે, તેવી વાત પણ ચૌદમા મુદ્દામાં કરવામાં આવી છે. પંદરમા મુદ્દામાં વાત કરીએ તો પંદરમા મુદ્દામાં કહેવામાં આવ્યું છે કે તોતેર ડબલ એ વાળી જે જમીન છે જે આડકતરી રીતે કાવા દવા કરી ગેરબંધારણીય રીતે બિન આદિવાસીઓ અને એનજીઓને તથા સરકાર હસ્તક ચાલતા ઇલીગલ એટલે કે ગેરકાયદેસર નેશનલ કોરિડોર રસ્તાઓને ફાળવવામાં આવેલ છે તેવી જમીનો મૂળ માલિકોને વ્યાજ સહિત પરત કરવા માટે લડત ચલાવવામાં આવશે. સોળમા મુદ્દામાં સમગ્ર આદિવાસી વિસ્તારોમાં શહેરો જેવી અદ્યતન સુવિધાઓથી સજ્જ હોસ્પિટલો સરકારે આજ દિન સુધી નથી બનાવી. હાલમાં ગામડાઓમાં તથા નાના ટાઉનમાં સરકારી હોસ્પિટલો ગોકળગાયની ગતિએ ચાલે છે, કેમ કે આ હોસ્પિટલોમાં ડૉક્ટરોની, નર્સોની, દવાઓની તેમજ અન્ય સ્ટાફની અછતને કારણે આદિવાસી વિસ્તારના લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે, તો એના માટે પણ સંગઠન દ્વારા લડત ચલાવવામાં આવશે. સત્તરમા મુદ્દામાં ટીએસી એટલે કે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી, આદિજાત આદિવાસી સલાહકાર સમિતિની વાત કરવામાં આવી છે, જે રાજ્ય સરકાર દ્વારા વિધાનસભામાં બનાવવામાં આવેલી છે. આ સમિતિનો અધ્યક્ષ આદિવાસી હોવો જોઈએ, પરંતુ આનો જે અધ્યક્ષ છે તે મુખ્યમંત્રી અથવા તો કોઈ બિન આદિવાસી ધારાસભ્ય બનાવવામાં આવે છે, જે ગેરબંધારણીય છે, તો એમાં પણ ફેરફાર કરાવવા માટે લડત ચલાવવામાં આવશે. અઢારમા મુદ્દામાં જણાવવામાં આવ્યું છે કે પ્રવાસનના નામે જે શિડ્યુલ એરિયામાં ગેર આદિવાસીઓને જમીન ફાળવવામાં આવે છે તે જમીન ફાળવણી રદ કરાવવા બાબત પણ લડાવ લડત ચલાવવામાં આવશે. ઓગણીસમા મુદ્દામાં જણાવ્યું છે કે આદિવાસી વિસ્તારમાં આદિવાસી પરિવારોના કુટુંબોને લોભ લાલચ આપી તેમની દીકરીઓ જોડે બિન આદિવાસીઓ સાથે લગ્ન કરાવવામાં આવે છે. આવી દીકરીઓને લગ્ન પછી માનસિક, શારીરિક શોષણ કરી અત્યાચાર કરવામાં આવે છે, જેના અસંખ્ય કિસ્સાઓ કોર્ટમાં ચાલે છે. આવી લગ્ન પ્રથા બંધ કરાવવા અલગથી કાયદો બનાવવા અલગથી લડત ચલાવીશું.
ત્યારબાદ વીસમા મુદ્દામાં જણાવ્યું છે કે જે તે પંચાયતોમાં આવેલ ખાણ, ખનિજ, વન ઉપજ, પાણી, પ્રવાસન, ટોલ ટેક્સ વગેરેની આવક સ્થાનિક પંચાયતોને ફાળવવામાં આવે, જેથી ગામનો વિકાસ થાય. ત્યારબાદ એકવીસમા મુદ્દામાં જણાવ્યું છે કે સરકાર દ્વારા નોટિફિકેશનથી સાપુતારા અને અન્ય સ્થળોએ આપવામાં આવેલ જમીનના પટ્ટા તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે તેને અને સ્થાયી આદિવાસીઓના કબજામાં આવે, જેથી આવા પટ્ટાઓનો જે દુરુપયોગ થવાનો છે તે અટકી જાય અને એના માટે પણ આવનારા સમયમાં સંગઠન દ્વારા લડત ચલાવવામાં આવશે. બાવીસમા મુદ્દામાં જણાવ્યું છે કે આદિવાસી વિસ્તારમાં આપવામાં આવતી શિક્ષિત બેરોજગારોની લોનોમાં અસંખ્ય ગેરરીતિઓ આચરવામાં આવે છે. જરૂરિયાતમંદોને લોનો બેંક દ્વારા આપવામાં આવતી નથી, બેંક ગેરેન્ટર હોતા નથી, તેથી તેવા લાભાર્થીઓને લોન આપવામાં આવતી નથી. તો આથી સરકાર ગેરેન્ટર બને તેવી પણ રજૂઆત આવનારા સમયમાં સંગઠન દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ ત્રેવીસમા મુદ્દામાં જણાવ્યું છે કે સિંચાઈ માટે ત્રણ હજાર નાના નાના ડેમો આદિવાસી વિસ્તારમાં બન્યા છે, પરંતુ આ જે આદિવાસી વિસ્તારો છે તે આદિવાસી વિસ્તારો પાણીની સુવિધાથી વંચિત છે. તો આ જે આદિવાસી વિસ્તારો છે એમને પાણીની સુવિધાથી આપવામાં આવે અને આવનારા સમયમાં જયપાલસિંહ મુંડાજીને ભારત રત્ન, જે ભારત રત્નના હકદાર છે, તો એમને ભારત રત્નથી સન્માનિત કરવા માટે એને આવે એના માટે પણ લડત ચલાવીશું. અને છેલ્લો મુદ્દો છે કે આદિવાસી વિસ્તારોમાં જે મજૂરો સાથે શોષણ થઈ રહ્યું છે, આપણે જાણીએ છીએ કે આદિવાસી વિસ્તારમાં રોજગારની સુવિધાઓ નથી, જેના કારણે આદિવાસી સમાજના જે મજૂરો છે તેઓ બહારના વિસ્તારમાં મજૂરી કરવા માટે મજબૂર થાય છે અને ત્યાં તેમની સાથે શારીરિક, આર્થિક અને માનસિક શોષણ થાય છે. તો એના માટે પણ સંગઠન દ્વારા લડત ચલાવવામાં આવશે એવી વાત છેલ્લા મુદ્દામાં કરવામાં આવી છે. સાથે સાથે જે જૂની પેન્શન યોજના છે તે લાગુ કરાવવા માટે પણ લડત ચલાવવામાં આવશે એવું જે સંગઠનનું ઘોષણાપત્ર બનાવવામાં આવ્યું છે એમાં જણાવવામાં આવ્યું છે. તો આવનારા સમયમાં સંગઠન આ તમામ મુદ્દે લડત લડશે અને લોકોને ન્યાય અપાવવા માટે આગળ આવશે. સાથે સાથે સરકાર દ્વારા જે કાયદામાં ફેરફાર કરીને આદિવાસી, દલિત, ઓબીસી, માઇનોરિટી સમાજના લોકોને સાથે અન્યાય અન્યાય કરવામાં આવે છે, તો તે બાબતે પણ સંગઠન અવાજ ઉઠાવતું રહેશે. આ પ્રકારની બાંહેધરી છોટુભાઈ વસાવાએ આપી છે. વિડીયો વધુને વધુ શેર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છે પેજ ફોલો જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.